કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી તથા દમણ અને દીવના માન્ય જે પ્રશાસક પ્રફુલ્લ પટેલના નેતૃત્વ હેઠળ દીવમાં બિચ ગેમ્સ 2024નો પ્રારંભ થયો છે. બ્લુ સર્ટિફાઈડ બીચ ઘોઘલા દીવ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુર મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા.
દીવમાં સૌ પ્રથમ વખત જ અને ભારતમાં પ્રથમ વખત દરિયાઈ બીચ ઉપર બીચ ગેમ્સ 2024નો દબદબાભેર પ્રારંભ થયો છે. આ કાર્યક્રમમાં પ્રશાસન પ્રફુલ્લ પટેલ ટીમ ભાવના અને અનુશાસન પ્રાપ્ત કરી શકાય છે. રમતગમત માત્ર મેડલ જીતવા માટે જ નથી, પરંતુ લોકોના સ્નેહ અને દિલ જીતવાનું પણ માધ્યમ છે. આપણા દેશમાં સ્પોર્ટ્સ કલ્ચર વધી રહ્યું છે. ખેલાડીઓ વિવિધ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય રમતગમત સ્પર્ધાઓમાં ગૌરવ અપાવે છે. વડાપ્રધાને જણાવેલ કે છેલ્લા દાયકામાં રમતગમતની ઇકોસિસ્ટમમાં પરિવર્તન આવ્યું છે. આ કાર્યક્રમ યુવાનોમાં રમતગમતને પ્રોત્સાહન આપવા માટે દેશમાં વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. બીચ ગેમ્સ નવીનતમ ઉત્તેજક ઉમેરો સાબિત થઈ રહી છે.
કેન્દ્ર શાસિત દીવમાં આજથી વિશ્વનો જે ખેલકૂદ મહાપ્રારંભ થઈ ચૂક્યો છે. વાત કરવામાં આવે તો ખેલ મહાકુંભ છે તે દરેક જગ્યા ઉપર ભારતમાં થયેલા છે, પરંતુ ભારતમાં બીચ ઉપર જે ખેલ મહાકુંભનો આજે પ્રારંભ થયો છે, બીચ ફેસ્ટિવલ, તે પ્રથમ વખત દીવમાં થયો છે. વાત કરવામાં આવે તો કેન્દ્રીય મિનિસ્ટર અનુરાગ ઠાકુર તેમજ પ્રશાસક પ્રફુલ્લ પટેલની ઉપસ્થિતિમાં આજે પ્રારંભ થયો છે અને રાત્રિના સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યા છે. જેમાં જે વાત કરવામાં આવે તો સાંસ્કૃતિક કાર્યક્રમમાં જે Gujarat નહીં પણ વિશ્વના ખ્યાતનામ કલાકાર એવા ઈશાનીબેન દવે પણ આ કાર્યક્રમનો એક હિસ્સો બન્યા હતા. આપણે એમને પાસે જઈએ, એમને જ પૂછીએ, શું કહો છો બેન આ બાબતે?
Thank you પહેલાં તો
Gujarat
Gujarat ન્યૂઝને કે મને મારી સાથે વાત કરવા માટે. અને હું ખૂબ જ ખુશ છું એકચ્યુઅલી કે આટલા સરસ, આટલા મોટા ફેસ્ટિવલમાં મેં પરફોર્મ કર્યું અને ફેસ્ટિવલનો હું પાર્ટ બની શકી. દીવ બીચ સ્પોર્ટ્સ ફેસ્ટિવલનો જે આજે કાર્યક્રમ થયો, પહેલાં તો મને બહુ જ ખુશી મળી, જાણીને બહુ હું ખુશ થઈ કે, એક મિનિટ, કયો બીચ હતો?
ઘોઘલા બીચ.
ઘોઘલા.
ઘોઘલા બીચ અને બ્લુ ફ્લેગ.
ડન.
મને જાણીને બહુ ખુશી, I was very happy કે ઘોઘલા બીચને બ્લુ ફ્લેગ આપ્યો છે અને Gujarat માં ફક્ત ખાલી બે જ બીચીસ છે, શિવરાજપુર અને ઘોઘલા બીચ, જેને બ્લુ ફ્લેગ મળ્યો છે અને ખૂબ જ સુંદર બીચ છે. મને એમ એવું થતું હતું કે મારે અહીંથી જવું નથી, પણ બહુ જ મજા આવી અને જેટલા બી લોકો they were part of it, એ લોકોને પહેલાં તો ખૂબ ખૂબ thank you અને કંગ્રેચ્યુલેશન્સ કે તમે આટલો સરસ, આટલો India નો સૌથી મોટો બીચ ફેસ્ટિવલ, બીચ સ્પોર્ટ્સ માટેનો ફેસ્ટિવલ તમે ક્રિએટ કર્યો છે અને હું ખૂબ જ ખુશ છું to be a part of it.
બેન, ખાસ કરીને વાત કરવામાં આવે તો કલાકારો તો ઘણા છે વિશ્વમાં પણ, જે કલાકારો અત્યારે પોતાની કલા પ્રદર્શન કરી રહ્યા છે, પરંતુ આપને જ આ કાર્યક્રમનો મોકો મળ્યો છે. ભારતનો સૌ પ્રથમનો આ કાર્યક્રમ છે અને એમાં આપ પાર્ટિસિપેટ થયા છો, કેવું ફીલ કરો છો?
ખૂબ જ પ્રાઉડ ફીલ કરું છું એકચ્યુઅલી કે મને મોકો મળ્યો અને દીવની પબ્લિક એટલા બધા, એ લોકો એટલા બધા ઉત્સાહી લોકો છે ને કે મને આમ છેક સુધી અવાજ આવતો હતો છે લોકોનો, એ લોકોના પડકારા, હાકારા. સો હું બહુ જ ખુશ છું કે મને એ લોકોએ, ગવર્મેન્ટે, they choose me to perform.
બેન, ખાસ કરીને આપના પિતાશ્રી પ્રફુલભાઈ દવેને તો વિશ્વ આખું ઓળખે છે અને તમામ લોકો એમના એક પ્રેમી કહી શકાય એવા ચાહકો છે, પરંતુ આપે પણ એવો વારસો જાળવી રાખ્યો છે. આજની પેઢીને જે અનુરૂપ થાય એવો ડિજિટલ વારસો આપે જાળવી રાખ્યો. તો આજના કાર્યક્રમ અને આમના વિશે આપના સ્વરમાં એક ગીત.
જે ગીતથી મેં શરૂ કર્યું અને જે મારા ગીતને તમે લોકોએ બહુ પ્રેમ આપ્યો છે, હું એ જ ગીત ગાઈશ. માર તો મેળે જાવ સેન રાજડીનો નેડો લાગ્યો, માર તો મેળે જાવ સેન રાજડીનો નેડો લાગ્યો, નેડો લાગ્યો, નેડો લાગ્યો, રાજડીનો નેડો લાગ્યો, નેડો લાગ્યો, નેડો લાગ્યો, રાજડીનો નેડો લાગ્યો, માર તો મેળે હા રાજડીનો નેડો લાગ્યો.
જી, તો આ હતા ઈશાનીબેન દવે કે જેઓ દીવમાં આજથી જે પ્રારંભ થઈ ચૂક્યો છે તે ખેલ મહાકુંભમાં તેઓ પાર્ટિસિપેટ થયા હતા અને 11 તારીખ સુધી આ કાર્યક્રમ ચાલુ રહેવાનો છે. મિતેશ પરમાર, ગીર સોમનાથ.
તમામ ખેલાડીઓને રમતગમત મંત્રી અનુરાગ ઠાકુરે સંબોધિત કર્યા હતા. દીવ ભાગ્યે જ ક્યારેય આટલું સુંદર દેખાતું હશે અને બીચ ગેમ્સે તેને અત્યંત સુંદર અને અકલ્પનીય બનાવ્યું છે. ઘણા દેશોમાં રમતગમતના કાર્યક્રમોમાં જવાની તક મળે છે અને લોકોમાં ઉત્સાહ જોવા મળે છે અને દરેક વ્યક્તિ આ કાર્યક્રમનું સુંદર આયોજન કરવાનો પ્રયાસ કરે છે. પરંતુ સાંસદ અને પ્રશાસક, હું કહેવા માગું છું કે આજે ભાગ્યે જ કોઈ ઘરે રોકાયું હશે, બલકે જ્યાં સુધી કોઈ નજરે પડતું હતું ત્યાં સુધી ભારે ભીડ હતી, જે દર્શાવે છે કે દીવના લોકોએ બીચ ગેમ્સને દિલથી આવકારી છે, જેના માટે તેઓ સૌને અભિનંદન આપે છે. આ બીચ ગેમ્સ શિક્ષણ, રમતગમત અને પર્યટન સહિતના ક્ષેત્રોમાં વૃદ્ધિ લાવશે, જેના કારણે આગામી વર્ષોમાં પ્રવાસીઓમાં વધારો પણ જોવા મળી શકે છે. Bureau report, Nirmana News.
Ahmedabad શહેરના આઈ ટ્રાફિક પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાહન ચાલકોમાં જાગૃતિ લાવવા કાર્યક્રમનું આયોજન.